હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. હજી સુધી Naynas Kitchenને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રોઝ ફાલુદાની રેસીપી. ઉનાળાની ગરમીમાં પીવાની મજા પડે તેવો ઠંડો ઠંડો આ ફાલુદા દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ઉનાળાની ગરમીમાં પીવાની મજા પડી જાય તેવો રોઝ ફાલુદો. રોઝ ફાલુદો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં એક મિક્સર જાર લીધેલું છે. તેમાં આપણે દોઢ કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ મેં અહીં ઠંડુ જ લીધેલું છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી જેટલું રોઝ સિરપ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે બે સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમના એડ કરીશું. જો તમારી પાસે આઈસ્ક્રીમ ન હોય તો જે ઘરની મલાઈ હોય છે તે પણ તમે એડ કરી શકો છો. અહીં આપણે આ બધી વસ્તુ મિક્સરમાં બ્લેન્ડ કરી લઈશું. રોઝ ફાલુદો બનાવવા માટે મેં અહીં એક સર્વિંગ ગ્લાસ લીધેલો છે. સર્વિંગ ગ્લાસને મેં રોઝ સિરપથી ડેકોરેશન કરી લીધેલો છે. આપણે બધી વસ્તુ એસેમ્બલ કરતા જઈશું. સૌથી પહેલાં અહીં આપણે તકમરિયા એડ કરીશું. તકમરિયાને મેં દસથી પંદર મિનિટ પહેલાં પાણીમાં પલાળી દીધેલા હતા. તકમરિયા તમને કોઈપણ કરિયાણાવાળાની દુકાને આસાનીથી મળી રહે છે. અહીં આપણે ત્રણ ચમચી જેટલા તકમરિયા એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી જેટલી ફાલુદા સેવ એડ કરીશું. ફાલુદા સેવને મેં ત્રણથી ચાર મિનિટ માટે પાણીમાં ઉકાળી લીધેલી હતી. ત્યાર પછી તેને સ્ટ્રેનરમાં ગાળી લીધેલી હતી. આ રીતે તમારી ફાલુદા સેવ એકદમ સરસ છૂટી છૂટી તૈયાર થવી જોઈએ. ફાલુદા સેવ તમને માર્કેટમાં આસાનીથી મળી રહે છે. અહીં આપણે બે ચમચી જેટલી ફાલુદા સેવ એડ કરીશું. ત્યાર પછી આપણે જે દૂધ તૈયાર કરેલું તે એડ કરીશું. અહીં આપણે સાઈડમાં ચમચી રાખીશું અને દૂધ એડ કરતા જઈશું, જેથી તેના લેયર્સ છૂટા ન પડે. ધીમે ધીમે અહીં આપણે દૂધ એડ કરીશું. અહીં આપણે દૂધ જે તૈયાર કરેલું તેના ફીણા ઉપર એડ કરીશું. અહીં આપણે એક scoop vanilla ice cream add કરીશું. અહીં આપણે ઉપરથી એક ચમચી જેટલું રોઝ સિરપ એડ કરીશું. ત્યાર પછી તેને આપણે ડ્રાયફ્રૂટ્સ વડે ગાર્નિશ કરીશું. મેં અહીં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે.
ત્યાર પછી ઉપરથી થોડી જેલી એડ કરીશું. તમે જેલીની જગ્યાએ તૂટી ફૂટી પણ લઈ શકો છો. ઉપરથી ચેરી એડ કરીશું. તો તૈયાર છે અહીં આપણો રોઝ ફાલુદા. નાના બાળકોથી લઈ અને મોટાને પસંદ પડે તેવો, ઉનાળાની ગરમીમાં પીવાની મજા પડી જાય તેવો ઠંડો ઠંડો રોઝ ફાલુદા અહીં આપણો તૈયાર થઈ ગયો છે. તમને જો અમારી રેસીપી પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બે લાઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.